Kheda દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીને લઈ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આવતીકાલે જાહેર થઈ શકે છે ચૂંટણી કાર્યક્રમ. ચૂંટણીની તારીખના એલાન પહેલા જ ભાજપનો મોટો દાવો. ચૂંટણીમાં તમામ બેઠકો પર જીતનો ભાજપે દાવો કર્યો છે. કોંગ્રેસને એક પણ બેઠક ન મળવાનો જિલ્લા ભાજપ પ્રમુખે દાવો કર્યો છે. ભાજપની તમામ તેર બેઠક પર જીત નક્કી છે તે પ્રકારની વાત પણ સંજય પટેલે કરી.
પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનું આખું સંગઠન, જિલ્લા અધ્યક્ષો, ધારાસભ્યો, સંસદ સભ્યો, નાનામાં નાનો કાર્યકર્તા આ ચૂંટણીમાં એક સાથે એક મત થઈને કામે લાગવાનું છે. આ સમગ્ર વિચારમાં જ્યારે કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈ મોદી એવું કહેતા હોય કે પશુપાલક, મછુઆરાને કિસાનોનું અહિત નહીં થવા દઉં, જ્યારે વ્યક્તિગત નુકસાન મને ગમે તેટલું જાય એનો મને ચિંતા નથી, તો પશુપાલનને નબળું કરવા, ગ્રામ્ય આર્થિક ગ્રામ્ય આર્થિકતાને નબળી કરવા માટે વિદેશી તાકાતો આ દેશમાં એમનો ડેરીનો ડુપ્લિકેટ માલ ઠાલવવા માટે પ્રયત્ન કરી રહી છે, જેમાં દેશના વડાપ્રધાન એને મક્કમ રીતે નકારી રહ્યા છે અને અનેક ઘણા ટેરિફોનો સામનો આપણે કરી રહ્યા છીએ. એ સમયે ગ્રામ્ય ઇકોનોમીને ટકાવવા વધુ સારું, સક્ષમ અને એક મનવાળું નેતૃત્વ આપવા માટે અમે સૌ આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ચૂંટણી લડવા જઈ રહ્યા છીએ.
આ અમૂલની પોતાની જે માતૃ સંસ્થા સાથેની જે ચૂંટણી છે એની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા સરકારને સાથે રાખીને પશુપાલકોને હિતમાં બધા જ નિર્ણયો થાય, પશુપાલકોના હિતમાં કામ થાય એ ધ્યેય સાથે આજે જ્યારે ચૂંટણી લડવા જઈ રહ્યા છે ત્યારે આ વખતની ચૂંટણીમાં અમે ચોક્કસ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો વિજય થશે. અમૂલની અંદર ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે અને જે મૂળ જે પશુપાલકો આ દૂધ મંડળી સાથીઓ કે જે જોડાયેલા છે એમના હિતમાં આગામી વર્ષોમાં બધા સાથે મળીને કામ કરીશું.